આજે ગુજરાત રાજ્ય નિયંત્રિત બજાર સંઘ ને માં વર્ષની અમૃત મહોત્સવ વર્ષની ઉજવણી ના ભાગરૂપે આ કાર્યક્રમ યોજાયેલો જેમાં રાજ્યભરમાંથી એપીએમસી ના ચેરમેનો વાઇસ ચેરમેનો અને ડાયરેક્ટરો સહકારી આગેવાનો અને રાજ્યના સહકારી ક્ષેત્રના ટોચના આગેવાનો બધાએ હાજરી આપી વિશાળ સંખ્યામાં હાજરી આપી અને આ કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો આ આ કાર્યક્રમમાં એપીએમસીને લગતા પ્રશ્નો કેથી ચર્ચા થઈ અને સરકાર દ્વારા એની જે કાંઈ અપેક્ષાઓ છે એના ઉકેલ માટેની પણ માંગણીઓ રજૂ કરવામાં આવી છે આ જેના નામો રદ થયા છે એ ડિજિટલી ક્રોપ સર્વેના આધાર ઉપર રદ થયા છે પણ ખેડૂતોની રજૂઆત આવતા અમે એક એવો નિર્ણય લીધો છે જે ખેડૂતને ખરેખર ચણા ઉત્પાદિત થયા છે અને વેચવાના છે અને જેને નોંધણી કરાવી હતી એવા ખેડૂતોને ઘરે જઈ અને ચેક કરી ચણાનો જથ્થો જોઈ અને એના ચણા ખરીદવા માટે અમે નિર્ણય કર્યો વચેટીયાઓ આમાં ખેલ પાડે શક્યતા ઓછી છે એટલા માટે કે ખુલ્લા બજારમાં અને ટેકાના ભાવમાં અત્યારે બહુ ડિફરન્સ નથી બીજી વાત એ છે કે આમાં જે અગાઉથી નોંધણી કરાવેલ ખેડૂત જ પોતાનો માલ વેચી શકે અને એનો પેમેન્ટ પણ સીધે સીધું નોંધણી કરાવનાર ખેડૂતના ખાતામાં જમા થાય એટલે બીજો કોઈ વ્યક્તિ ત્રાહિત વ્યક્તિ આમાં સીધી રીતે ઇન્વોલ્વ થઈ શકતો નથી કારણ કે પૈસા સીધા ખેડૂતના ખાતામાં જમા થતા હોવાથી આ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી કોઈ ગોબાચારી થવા